નમસ્તે મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવાના છીએ જેના વિશે ઘણા લોકો વાત કરી શકતા નથી, પરંતુ તે આપણા હૃદયની ખૂબ જ નજીક છે. એટલે કે જ્યારે આપણો જીવનસાથી હવે આપણી સાથે ન હોય. ભલે તે કોઈ કારણસર આપણાથી અલગ થયો હોય કે પછી આ દુનિયાને અલવિદા કહી ગયો હોય. તેની ખોટનો અહેસાસ આપણને અંદરથી હચમચાવી નાખે છે. એકલતા, આ શબ્દ સાંભળતા જ કદાચ તમારા મનમાં તે પળો તાજી થઈ જતી હશે, જ્યારે તમને લાગતું હોય કે તમારી વાત સમજનાર કોઈ નથી, તમારા સુખ-દુઃખનો સાથી કોઈ નથી. પરંતુ મિત્રો, આજે હું તમને કહેવા માંગુ છું કે એકલતાનો કોઈ અંત નથી. આ એક એવો તબક્કો છે જ્યાંથી આપણે નવા સંબંધો, નવા શોખ અને નવા ઉદ્દેશ્ય તરફ આગળ વધી શકીએ છીએ. આજના આ વિડીયોમાં આપણે સાથે મળીને ચાલીશું અને એકલતાને દૂર કરવાના પાંચ ઉપાયો જાણીશું. આ કોઈ મોટા ઉપાયો નથી, પરંતુ નાના પગલાં છે જે તમને ધીમે ધીમે આ ભાવનાત્મક બોજમાંથી બહાર નીકળવામાં મદદ કરશે. તો ચાલો શરૂઆત કરીએ. પ્રથમ ઉપાય છે તમારી લાગણીઓનો સ્વીકાર કરવો. ઘણીવાર આપણે એમ વિચારીને આપણા દુઃખને દબાવી દઈએ છીએ કે હવે તો સમય વીતી ગયો છે, રડવાથી શું ફાયદો? પણ મિત્રો, દુઃખને દબાવવાથી તે વધુ ઊંડું થાય છે. જ્યાં સુધી તમે નહીં માનો કે હા, મને પીડા થઈ રહી છે, હું એકલતા અનુભવું છું, ત્યાં સુધી તમે આગળ નહીં વધી શકો. તમારી જાત સાથે વાત કરો. ડાયરીમાં લખો કે તમે શું અનુભવો છો. શક્ય હોય તો કોઈ મિત્ર કે કુટુંબીજન સાથે તમારા મનની વાત કરો, જે તમારી લાગણીઓને સમજી શકે. યાદ રાખજો, આંસુ વહાવવામાં કોઈ શરમ નથી રાખવાની. એ તમારા હૃદયનો ભાર છે જે બહાર નીકળીને તમને હળવા કરશે. બીજો રસ્તો છે નાની નાની ખુશીઓ શોધવાનો. જ્યારે સાથી સાથે હોય છે, ત્યારે દરેક નાની વાતમાં મજા આવે છે. ચાની ચુસ્કી લેવી હોય કે સાંજે બગીચામાં ફરવું, દરેક પળ ખાસ લાગે છે. પણ હવે જ્યારે તે સાથે નથી, તો શું મતલબ કે જીવનની ખુશીઓ પૂરી થઈ? બિલકુલ નહીં. તમને પહેલાં જે ખુશી આપતું હતું તે કરો. અને જો તમને ગીતો સાંભળવાનું ગમતું હોય તો મનપસંદ ગીતો મૂકો. બાગકામ ગમતું હોય તો નવા છોડ વાવો. નવી વસ્તુઓનો આનંદ માણતા શીખો. શરૂઆતમાં મન ન થાય ત્યારે, પણ ધીરે ધીરે સમજાશે કે આ નાની નાની ખુશીઓ એકલતા ઘટાડે છે. મિત્રો, જ્યારે આપણે એકલતામાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરીએ છીએ, ત્યારે અંધારા ઓરડામાં અટવાયેલા હોય એવું લાગે છે. દરવાજો નજીક છે પણ દેખાતો નથી. યાદ રાખજો, જેમ મીણબત્તીની નાની જ્યોત આખો રૂમ ઓરડો પ્રકાશિત કરે છે, તેમ નાના પ્રયત્નો જીવનમાં ફરી પ્રકાશ લાવી શકે છે.
ત્રીજું, નવા સંબંધો બાંધો, પણ દબાણમાં નહીં. ક્યારેક લાગે છે કે આ ઉંમરે કોણ મિત્રો બનાવશે કે કોણ આપણને સાંભળશે? પણ મિત્રો, સંબંધો ઉંમર જોતા નથી. તમારી આસપાસ ઘણા લોકો હશે જ જે તમારી સોબતને માણશે. નાનકડી શરૂઆત કરો. જે પાર્કમાં ફરવા જાઓ છો, ત્યાં કોઈની સાથે હળવી વાતચીત શરૂ કરો. કોઈ પણ બહાનું ચાલશે. હવામાન વિશે વાત કરો કે કોઈના પાલતુ પ્રાણીની પ્રશંસા કરો. ધીરે ધીરે આ નાની વાતચીત સારી મિત્રતામાં બદલાઈ શકે છે. જો તમે ટેકનોલોજીથી થોડા પરિચિત છો, તો વોટ્સએપ, ફેસબુક ગ્રુપમાં જોડાઓ જેમાં તમારા જેવા રુચિ ધરાવતા લોકો પણ હોય છે. તે ભજન, કાવ્ય કે બાગકામનું ગ્રુપ હોય, આવા ગ્રુપમાં તમને તમારા જેવા ઘણા લોકો મળશે. ચોથો રસ્તો, તમારી જાતને વ્યસ્ત રાખો, પણ થાકો નહીં. મન ખાલી હોય ત્યારે નકારાત્મક વિચારો આવી જાય છે. તેથી જરૂરી છે કે તમે તમારી જાતને યોગ્ય માત્રામાં પણ વ્યસ્ત રાખો. પરંતુ અહીં એક વાતનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તમારી જાતને વધુ થકાવશો નહીં. તમારા માટે કેટલાક વિચારો. જો તમને વાંચવું ગમતું હોય તો દરરોજ પુસ્તકો વાંચવા માટે થોડો સમય કાઢો. જૂના શોખને ફરી જીવંત કરો. પછી તે ડ્રોઈંગ, એમ્બ્રોઇડરી હોય કે ફોટોગ્રાફી હોય. ઘરના નાના-નાના કામ જાતે કરવાનો પ્રયાસ કરો. પથારી બનાવવી, વાસણ સાફ કરવા, આ નાના-નાના કામ તમને એક્ટિવ રાખશે. જો શક્ય હોય તો દરરોજ ફરવા જાઓ. તાજી હવા અને હળવી કસરત મૂડને રિફ્રેશ કરો. તમારે માત્ર તમારા મન અને શરીરને સક્રિય રાખવાની જરૂર છે. હવે જ્યારે આપણે નવા સંબંધો બાંધવા માટે અને આપણી જાતને વ્યસ્ત રાખવાના માર્ગો શોધી કાઢ્યા છે, તો ચાલો આપણે તેના વિશે વાત કરીએ. સૌથી મહત્વપૂર્ણ વાત, પોતાની સાથે સારું વર્તન અને નવા હેતુઓ શોધવા વિશે. કેટલીકવાર જીવન આપણને એવા મોડ પર લાવે છે જ્યાં લાગે છે કે બધું ખતમ થઈ ગયું છે, પણ ખરેખર આ નવી શરૂઆતનો સમય હોય છે. હા મિત્રો, અત્યાર સુધી આપણે એકલતામાંથી નીકળવાના ચાર રસ્તા શીખ્યા છે: લાગણીઓને સ્વીકારવી, નાની ખુશીઓ શોધવી, નવા સંબંધો બનાવવા અને પોતાને વ્યસ્ત રાખવું. હવે આપણે પાંચમા અને સૌથી મહત્વપૂર્ણ રસ્તા વિશે વાત કરવાના છીએ. તે છે પોતાનો નવો હેતુ આપવો. પણ તે પહેલાં થોડું રોકાઈને વિચારો. શું ક્યારેય તમે નોંધ્યું છે કે જ્યારે આપણે કોઈને કંઈક શીખવીએ છીએ કે મદદ કરીએ છીએ, ત્યારે આપણું પોતાનું દુઃખ કેટલું હળવું થઈ જાય છે? પાંચમો રસ્તો, તમારા જીવનને નવી હેતુ આપો.
આપણા વડીલોના જીવનનો અનુભવ અને જ્ઞાન એક ખજાનો છે. જો તમને ભણાવવાનો શોખ હોય તો તમે તે વિસ્તારના બાળકોને મફતમાં ટ્યુશન શીખવી શકો છો. મંદિર અથવા સમુદાય કેન્દ્રમાં જઈને ભરતકામ, લેખન, સંગીત જેવી તમારી કુશળતા શીખવી શકો છો. તમે તમારા અનુભવો ઓનલાઈન શેર કરી શકો છો, બ્લોગ લખી શકો છો અથવા તો વીડિયો બનાવી શકો છો. જો તમારી તબિયત સારી હોય તો તમે સામાજિક સંસ્થામાં જોડાઈને સમાજ સેવા કરી શકો છો. યાદ રાખો, આ હેતુ કોઈ મોટી વસ્તુ ન હોવી જોઈએ. એક નાનકડી શરૂઆત પણ તમારા જીવનને એક નવો અર્થ આપી શકે છે. જેમ કે મારા એક મિત્રએ બોતેર વર્ષની ઉંમરે પાર્કમાં બાળકોને વાર્તાઓ કહેવાનું શરૂ કર્યું હતું. આજે ત્યાં રોજ દસથી બાળકો આવે છે. અને એક મહત્વની વાત દોસ્તો, જ્યારે આપણે એકલતા સામે ઝઝૂમી રહ્યા હોઈએ ત્યારે સારી ઊંઘ ન આવવી પણ એક મોટી સમસ્યા બની જાય છે. તમે જાણો છો કે સાઠ વર્ષની ઉંમરે પછી આપણી ઊંઘની પેટર્ન બદલાઈ જાય છે. આ વીડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો જેમને તેની જરૂરત છે અને નીચે કમેન્ટ બોક્સમાં લખીને મોકલજો કે તમને સૌથી વધુ ઉપયોગી કઈ ટિપ્સ લાગી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે આવી ઉપયોગી માહિતી મેળવી શકો. આજ માટે બસ એટલું જ.